વડોદરા તુલસીવાડી વિસ્તારમાં સ્થાનિકોને ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા તુલસીવાડી વિસ્તારમાં વિશ્વામિત્રી નદી પાસે રેનાથ મકાનોમાં ઉચ્ચ અધિકારી પોલીસના પરનાયા મોમાયા ઝોન પર 4 બાલ શુક્લા વિધાનસભા દંડક સ્થાનિકોને ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તુલસીવાડી કબ્રસ્તાન પાસે પોલીસની સૂચના મુજબ વહીવટીતંત્ર કોર્પોરેશનની સમગ્ર ટીમ પોલીસની બે ટીમ સાથે રાખીને 2 દિવસથી વરસી રહેલો વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં સ્થાનિકોના ઘરમાં પાણી ભરાયા હોવા છતાં પણ ત્યાંના રહેવાસીઓને ખસેડવાની સરકારી સ્કૂલમાં આરટી જવાનું સૂચન કરવામાં આવ્યું છે અને પોલીસને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
ઉપસ્થિત છે ડીસીપી સાહેબ અને આ બધા જ લોકો તમારી મદદ માટે આવ્યા. અહીંયાથી તમને ખસાડવા માટે આવ્યા નથી. એટલે કૃપા કરીને હમણાં આજે અલાર્મ થયું છે તો આપણે બધા એક એક ધીમે ધીમે નીકળતા જઈએ. આ ગાડી ઊભી છે ત્યાંથી અહીંયા બાજુના સ્કૂલમાં જ આપણે બધા શિફ્ટ
કાલે પાણી ઓછું છે તો કંટાળી
આવી જજો પાછા, બરાબર? આપણે કોઈને એવું નથી.
तुम्हारे सब बच्चे लोग को लेके गाड़ी खड़ी है, बगल में स्कूल है, वहाँ सबको ले जाएंगे, बराबर? पानी उतर जाए, अपने बाल बच्चे के साथ आ सकते हो वापस।
કોઈ यहाँ બીમાર હોગા હશે ને, બધાને એ લોકો વ્યવસ્થા કરી આપે. એટલે અને આને તમે યાદ રાખજો, બસ. તો તમે એને યાદ રાખો, એટલે કશું પણ તમને તકલીફ થાય તો એને કહેજો, તું એમના ફોન કર, બરોબર? હા, એના છે ને છોકરા બચ્ચા ડર લાગે વગર કારણ નાના છોકરાઓ ને, એટલે તમે બધા શિફ્ટ કરો, બરાબર? જમવાનું કદાચ તમારું બાકી હશે, ત્યાં વ્યવસ્થા છે. ફરીથી કહું છું, અહીંયા તમે બનાવ્યું નહીં હોય. હા, તો એટલે તમે બધા ત્યાં જતા રહો, તમારા ઘર વખરીનો સામાન લઈ જાઓ. હા, હમણાં કલાક કલાક ત્યાં પહોંચી જશે. હા, તમારી તાડપત્રી પણ તમે લઈ જજો.
ને તો બાકી જતું કઈ બી આવી જાય, મગર આવે, કઈ બી આવે, બરાબર? સામાન બી છે તમારો અહીંયા?
સામાન બધું બહુ છે, એટલા માટે સામાન કોણ હાલે?
એ સામાન લઈને જાઓ, વાંધો નહીં. અહીંયા બાજુમાં જ વ્યવસ્થા છે સ્કૂલની, એ સ્કૂલમાં તમે જતા રહો, આ ખુલ્લામાં ના રહે.
અરે અમારે તો ઘરમાં સામાન છે.
ક્યાં છે ઘર તમારું?
નીચે.
હા, તો ત્યાં હમણાં પોલીસ આવે, કોઈ આવે નહીં ત્યાં, એની ચિંતા ના કરતા.
ત્યાં તો કોઈ નહીં છે, પોલીસે અહીંયા બંધ કરી
ફ્લડ પણ મારી જાય ને પોલીસ પણ ત્યાં હાજર રહે, તમે એની ચિંતા ના કરતા.
જે વિશ્વામિત્રી નદી છે એનું સ્તર વધી રહ્યું છે, જેના કારણે અહીંયા જે કાસમઆલા પાસે જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની શક્યતા થઈ શકે છે રાતે, જેને ધ્યાને રાખીને તંત્ર દ્વારા આજે અહીંયાથી જે લોકો રહી રહ્યા છે એને ખસેડવાની કાર્યવાહી હાથ ધરીએ છીએ. એ લોકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે.
લગાડી કરીએ જોયું કહું
આશરે 300 જેવા લોકોનું સ્થળાંતર થશે હાલમાં, અને એ લોકો અહીંયાથી જશે ત્યારબાદ અહીંયા લાઇટિંગ પણ કરવામાં આવશે, ઇલ્યુમિનેશન કરવામાં આવશે અને સાથે સાથે પોલીસ રાખવામાં આવશે, જેથી કંઈ એમ પાછળ એમના ઘરમાં કોઈ ચોરી ન થાય.
કરું, એક જગ્યા પર ચાલુ રાખો.
જે બાળકો અને મહિલાઓને ત્યાં સ્થળાંતર કરવામાં આવશે, એ લોકોની પણ સુરક્ષા માટે ત્યાં પણ પોલીસ રહેશે અને પૂરી તકેદારી રાખવામાં આવશે.
અરે તમને કહું છું ચાલુ રાખો બોસ, તમને જ કહું છું, પેલા અધિકારીને બોલાવી લો, તમને જ કહું. पूरे नाइट
હા, પૂરી નાઇટ સ્ટેન્ડ બાય અહીંયા રહેશે એ લોકો. સ્થળે સ્થળાંતર કરી રહ્યા છે અને અહીંયા પોલીસો મૂકવામાં આવશે, જેથી કરીને એમની જાનમાલ, એની જે કંઈ પ્રોપર્ટી છે એમાં કોઈ ચોરી ના થઈ શકે.
વિશ્વામિત્રી નદીનું લેવલ વધી રહ્યું છે અને કાસમવાલા વિસ્તાર જે છે ત્યાં લગભગ 50 જેટલા મકાનો છે જે આમના રહેવાસી રહી રહ્યા છે. એમના 300 જેટલા નાગરિકોને અહીંથી સ્થળાંતરિત કરવા માટે તંત્રની મદદ લઈને અમે અહીં આવ્યા છે.
અને એમનું જે અહીંયા જશે ત્યારે એમને કોઈ બીમારી પડે, કંઈ પણ થાય તો એનું પણ ધ્યાન રાખવામાં આવશે અને નાના બાળકો પણ ત્યાં કોઈ તકલીફ ન પડે.
કોર્પોરેશનનું તંત્ર ઉપસ્થિત છે, અમારા પોલીસ તંત્ર ઉપસ્થિત છે, અમારા સ્થાનિક નેતાઓ ઉપસ્થિત છે અને બધા જ લોકો એમને સમજાયું છે અને લોકો હમણાં આ વિસ્તાર છોડીને એની બાજુમાં જ જે સ્કૂલ છે ત્યાં જઈ રહ્યા છે અને ત્યાં 2-1 દિવસ રહેવાનું એમને જો થશે ત્યાંની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે.
નાના બાળકોને પણ તકલીફ ન પડે તેની વિશેષ કાળજી રાખવામાં આવશે. તે પ્રકારની વ્યવસ્થા પોલીસ તંત્રએ પણ ઊભી કરી છે. આપણે વાત કરીશું વિસ્તારના કાઉન્સિલર શ્વેતાબેન સાથે.
આ વિસ્તારમાં પણ લાઇટ વગેરે મૂકવામાં હમણાં આવી રહી છે અને પોલીસ પણ રહેશે, જેથી કરીને આમના અંદર કોઈ ચોરીઓ વગેરે ન થાય એનું પણ ધ્યાન રાખવામાં આવશે.
શ્વેતાબેનનો આ વિસ્તાર છે, તેઓ આ વિસ્તારના કોર્પોરેટર છે. બેન, કેટલા મકાનો હોય છે, કયા પ્રકારે આ લોકોનું રેસ્ક્યુ?